નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 15-3-2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચે ભાવ 3325 રૂપિયાથી 4063 રૂપિયા સુધી. જામનગર 3500થી 3960 રૂપિયા સુધી. ગોંડલ 3320થી 4063 રૂપિયા સુધી. મોરબી 3214થી 3932 રૂપિયા સુધી. હળવદ 3200થી 3730 રૂપિયા સુધી. પાટડી 3321થી 3821 રૂપિયા સુધી. જુનાગઢ 3350થી 3836 રૂપિયા સુધી. બોટાદ 3352થી 3750 રૂપિયા સુધી. અમરેલી 2280થી 3650 રૂપિયા સુધી. રોલ 3321થી 3863 રૂપિયા સુધી. મહુવા 3200થી 3863 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 3900 રૂપિયા સુધી. જસદણ 3321થી 3921 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 3950 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3950 રૂપિયા સુધી. બાબરા 3000થી 3933 રૂપિયા સુધી. ધાંગધ્રા 3225 રૂપિયાથી 3863 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3763 રૂપિયા સુધી. ધારી 3623થી 4000 રૂપિયા સુધી. ઊંચાની વાત કરી લેવી તો ઊંચામાં 3000થી 5763 રૂપિયા સુધી. થરાદ 2600થી 3900 રૂપિયા સુધી. હારી 3374થી 3932 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3863 રૂપિયા સુધી. કડી 3308થી 3752 રૂપિયા સુધી. સમી 3200થી 3723 રૂપિયા સુધી. નેનાવા 3236થી 3980 રૂપિયા સુધી. વારાહી 3000થી 3532 રૂપિયા સુધી. દિયોદર 3360થી 3821 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને ચેનલને સબસ્ક્રાઈબ.